શ્રી કૃષ્ણ.
એ
કેમ છો બધામાં?
હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. I hope કે તમે બધાય મજામાં જઈશો. અને આજે જો મકર સંક્રાંતિ છે તો બધાયને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ જાજી શુભકામનાઓ છે. અને અમે જો બધાય બેસી ગયા છીએ અને આજ તો અમારા મંથનભાઈએ છે એ વિડીયોની શરૂઆત કરી છે. કદીકુ
આ બધે
જો આપણે ઊંધિયાની બધી વસ્તુ છે એ સુધારી લઈએ, પછી ઊંધિયું બનાવવાનું રહીએ ને અહીંયા માં છે એ વાલ ને વાલોર બે છે એ ફોલે છે.
ઉયા.
જય શ્રી કૃષ્ણ.
જો આપણે છે ને મગની દાળ છે એ રાતે પલાળી દીધી હતી, તો મગની દાળના વાટી દાળના વડા છે એ આપણે બનાવવા છે. તો હવે આને એને પીસવાનું કામ કરવાનું છે.
વયો જા અંદર આમ. પાણી છે ત્યાં પલળી જાય થોડી.
જો સરસની આ પલળી ગઈ છે, તો હવે આને મિક્સરમાં છે ને ક્રશ કરવાની છે ને, તો આપણે એને ક્રશ કરી લઈએ. જો આ થોડી થોડી આમાં નાખી અને આપણે બહુ એકદમ લીસી નહીં, થોડી કરકરી છે એ પીસવાની છે, તો પીસી લઈએ આપણે એને. જો આપણી દાળ છે વડાનું છે ને એ આ પીસાઈ ગયું. તો આપણે છે ને ઊંધિયાનું હવે ગોળિયું બનાવવાની બાકી છે, પણ હજી વાર છે બપોરની રસોઈની. તો આપણે જો આવી ગયા છીએ મેળી ઉપર ને બધાય જો કેવા સરસ પતંગ ચગાવે છે. આજે તો પતંગ છે એ બધાય ચગાવે છે. ને આપણે ઘણા દિવસથી વિડીયો છે એ શૂટ કરવાનો ટાઈમ જ નહોતો મળતો, અને આજે મકર સંક્રાંતિ છે તો એમ થયું કે હાલો વિડીયો શૂટ કરી લઈએ. તો વિડીયો ન આવવાનું કારણ એક જ છે કે અમારે મંથનભાઈ છે એની તબિયત છે એ બહુ ખરાબ હતી, તો એમાં ને એમાં હતા, તો વિડીયો છે એ શૂટ કરવાનો ક્યાંય છે એ ટાઈમ જ ન મળતો. ભગવાને જો કેવું સરસ સંતાન દીધું છે, પણ અમુક માણસો હોય ને કો હોય ને એને તો છે ને જેના ઘરે સંતાન ન હોય ને એના ઘરે જવું જોઈએ એટલે ખબર પડે. કા દીકુ? હાલો આપણે છે ને જો આ બધું તૈયાર છે એ કરી લીધું છે. ગોળીનું ચણાનો લોટ ને બધો મસાલો છે એ નાખી દીધો છે.
ધીમા ધીમા તાપે છે એ આપણે આને ચડવા દેવાની છે. નીચે ઉતારી લઈએ, આપણું કામ થઈ જાય. જો આપણું શાક છે એ મસ્તનું એક જ સીટી મારેલી છે, સરસનું ઊંધિયાનું બફાઈ ગયું છે. ને વઘાર માટે આપણે ડુંગળી, ટમેટું અને લીલું લસણ છે એ લઈ લીધું છે અને તેલ છે એ મૂકી દીધું છે. અને અહીંયા આપણી ઊંધિયાની ગોળીઓ એ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ઊંધિયું વઘારવાનું છે એ ચાલુ કરી દઈએ, એટલે બપોરનું જમવાનું છે એ આપણું થઈ જાય. આપણે જો રસોઈ બનાવી કી લીધી બપોરની અને આવી ગયા છે. અમારે જ્યાં મંથનભાઈને નાના બાજ લઈ આવ્યા છે તે ઉડાડે. જો પતંગનો બહુ શોખ નહીં દીકાને, કેવી મજા આવે છે જો એને. તો અમારે મકર સંક્રાંતિનું જો બપોરનું મેનુ છે એ તૈયાર થઈ ગયું છે. અમારે મંથનભાઈ જો બેસી ગયા છે જમવા. અને આપણે જો બપોરનું મેનુ છે, આપણે આ પૂરી બનાવી છે, જેમાં છે ને મસાલા પૂરી છે, અંદર છે એ આપણે બટેટાનો ને એ તીખો મસાલો છે, સાબુદાણાની ખીર કરી છે ને આપણે આ મગની દાળના વડા કર્યા છે, ઊંધિયું છે ને થોડોક પ્રસાદ બનાવ્યો હતો અને ભાખરી અને રોટલા ને છાશ છે. આજનું આપણું મેનુ છે. તો આવી જાવ બધાય જમવા. બોલાવતો દીકા બધાને જમવા કે તો હાલ કે હાલ. વાગે બપોરે મસ્ત જમી અને આરામ કરીને હુઈ ગયા હતા થોડીક વાર. તો હવે આપણે છે ને મસ્ત જો તૈયાર થઈ ગયા છીએ, થઈને આવી ગયા હતા. તો બધા જો બેસી ગયા છે. હવે ટ્રેક્ટરની રાહ જોઈ છીએ, આવે એટલે ગૌશાળાએ જવાનું છે આપણે બધાને. હવે હાલો ટ્રેક્ટર આવી ગયું છે ને જો બધાય છે ઈ વારા ફરતી વારા ચડી ગયા છે ને હમાઈ ગયા છે.
જો બધાય છે ઈ ગૌશાળાએ આપણે આવી ગયા છીએ અને આપણે છે આ વખતે દર વર્ષે છે ને જઈએ છીએ કોલકી રોડ ઉપર જે ગૌશાળા આવે છે એની અંદર, પણ આ વખતે આવ્યા છીએ આપણે ભાદરના કાંઠે જે ગૌશાળા છે ને ત્યાં ત્યાં જરૂરિયાતમંદ ગાયું છે, બહુજની લૂલી લંગડી અને ઘણી એવી ગાયું છે, તો એને છે ગાયુંને બધે દાન દેવા આવ્યા છીએ. અને આપણે છે એ આખું વર્ષ સત્સંગ કરીએ ને કોઈના ઘરે સારો કે ગમે એવો પ્રસંગ હોય તો આપણા સત્સંગ મંડળના બહેનોને કહે છે દર વખતે, અને જઈએ અને વર્ષો વર્ષ જે ફાળો થાય, જે પૈસા થાય એ આપણે આજ સંક્રાંતના દિવસે છે એ ગાયોને છે એ દાન કરવા આવીએ છીએ દર વર્ષે, આખા વર્ષના જે
કેટલા કેટલા છે?
નાના નાના વાછડી
આ વાછડા બેઠા સીધલી આ બચ્ચા આવ્યા, ચાર બચ્ચા છે, ચાર
નાના નાના વ્યાણેલી ગાયો છે જોતા
પાંચ સો છે જતો.
જો કેટલી બધી ગાયો છે, આ બધી ગાયો છે ઈ શેરીઓમાં રખડતી હોય ને ઈ ગાયું પણ છે ઈ અહીંયા ગૌશાળાએ છે ઈ લઈ આવે છે ને. જો કેટલી બધી છે, બે અહીંયા બે, આ ત્રણ ત્રણ ચાર રાઉન્ડ છે ત્યાં વારા ફરતી વારા જો બધી જગ્યાએ છે ગૌશાળાની અંદર.
જો હવે થોડીક વાર આવ્યા છીએ તો ગાયનું છે ને લીલું ભરવાનું ટ્રેક્ટર છે, એમાં થોડીક ગાયની જે થાય એ સેવા કરીએ તો લીલાના છે એ ટ્રેક્ટર ભરાવી લઈએ, થોડા જેટલા છે ને ભરાઈને એટલું બધું આપણે.
મકર સંક્રાંત નિમિત્તે ચોત્રીસ હજાર ગાયોના રૂપિયા થયા છે. બોલો ગૌ
માતા કી જય. આ અમારું છે ને જય.
નાથની જય. આ લાતી પ્લોટ અમારું છે, શેરી નંબર બે, એના સત્સંગ મંડળની બહેનોનું છે, એનું આખા વર્ષનું છે. ગૌશાળાનું ગાયને છે ને દાન છે, ચોત્રીસ હજાર રૂપિયામાં આપવામાં આવે છે. બોલો દ્વારકાધીશની જય. અને આ જી ગાયુના ગૌશાળાના જે આપણે આપ્યું આપ્યું છે એ આપણે ગૌશાળા છે નગરપાલિકા દ્વારા સંચાલિત, એમાં રખડતી ગાયું છે એને બધાને છે એ આપણે દાન કરવામાં આવ્યું છે. રેડી? હવે બાયુ છે એ રાસ રમવાનું ચાલુ કરશે. હાલો બાયુ, રાસ રમી લ્યો એકાદો રાહડો ભગવાનનો, પછી આપણે છે એ ઘર તરફ પ્રયાણ કરશું.